મેષ રાશિના અંતિમ 4 મહિનાની 10 આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓ. સિતંબરથી ડિસેમ્બર વચ્ચે થશે આ 5 મોટી ઘટનાઓ. દરેક સાચી થનારી ઘટના તમને તારીખ સાથે કહીશું. હા મિત્રો, જેમનામાં સપના મેળવવાનો જુનૂન હોય છે તેમના માટે અસંભવ શબ્દ માત્ર એક મજાક બનીને રહી જાય છે. અને આજે અમે વાત કરવાના છીએ તે લોકોની જેઓ પોતાના સપનાને સાચા કરવા માટે હંમેશા તૈયાર રહે છે, એટલે કે મેષ રાશિવાળા. નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની ચેનલ Divines Tales Gujarati પર. આજનો આ જ્યોતિષીય કાર્યક્રમ અત્યંત વિશેષ છે કારણ કે અમે ચર્ચા કરીશું વર્ષ 2025ના અંતિમ 4 મહિના સિતંબર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં મેષ રાશિવાળાઓ માટે કયા સંકેત મળી રહ્યા છે. આ 4 મહિના તમારા માટે કેવા રહેશે, ધન, કારકિર્દી, સંબંધો અને આરોગ્યના મામલામાં કયા બદલાવ આવવાના છે, બધું જ તમને વિગતવાર કહેવાની છું. કારણ કે મિત્રો, આ 4 મહિનામાં ગ્રહોનું પરિવર્તન ખૂબ જ દુર્લભ થવાનું છે. પરંતુ મિત્રો, શરૂઆત કરતા પહેલા એક જરૂરી વાત સ્પષ્ટ કરી દઉં. કેટલાક લોકો જલ્દી નેગેટિવ વિચારવા લાગે છે, તેથી આને ક્લિયર કરવું જરૂરી છે કે આ તમારી જન્મ કુંડળીનું વિશ્લેષણ નથી, આ ગ્રહોના ગોચર પર આધારિત છે. દરેક સમયે ગ્રહ પોતાની સ્થિતિ બદલતા રહે છે, સૂર્યની પરિક્રમા કરે છે અને આ પરિવર્તનોની અસર આપણી રાશિ પર પડે છે. તમારી જન્મ કુંડળીમાં જે લખેલું છે તે સ્થાયી છે, કારણ કે તે તમારા કર્મ અને કાર્મિક ઋણ પર આધારિત નક્કી થયેલું છે. પરંતુ આ જે ગોચર છે તે તમારા જીવનમાં બદલાવ લાવે છે, ક્યારેક પોઝિટિવ, ક્યારેક નેગેટિવ. અને હું તમને બંને પાસાઓ વિશે કહીશ, માત્ર મીઠી વાતો નહીં, પૂરી સત્ય કહીશ કે કયો ગ્રહ ક્યારે અને કેવી રીતે તમારા જીવનને પ્રભાવિત કરશે. મિત્રો, આ વિડીયોમાં અમે બધા ગ્રહોની સ્થિતિ જાણીશું જે મેષ રાશિવાળાઓ પર પૂરેપૂરું અસર કરશે, કઈ તારીખો તમારા માટે મહત્વપૂર્ણ છે, કયા યોગ બનશે અને કઈ વાતોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. બધું જ અત્યંત સરળ ભાષામાં સમજાવીશ જેથી તમને મજા પણ આવે અને માહિતી પણ પૂરી મળે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ વિશેષ કાર્યક્રમ જે જન્મ રાશિ એટલે કે ચંદ્ર રાશિ પર આધારિત છે. હવે ચાલીએ સિતંબર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરની યાત્રા પર. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય શ્રી ગણેશ ગણપતિ બાપ્પા મોર્યા અને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો હવે શરૂ કરીએ પહેલી ભવિષ્યવાણી. પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારા જીવનમાં સિતંબરનો મહિનો અનેક રહસ્યમય બદલાવ લઈને આવી રહ્યો છે.
કેમ? કારણ કે તમારા રાશિ સ્વામી મંગળ ગ્રહ આ સમયે તમારા સપ્તમ ભાવ એટલે કે સંબંધો અને ભાગીદારીના ઘરમાં વિરાજમાન છે. આ સમય તમારી વ્યક્તિગત અને વ્યાવસાયિક સંબંધોને સૌથી વધુ પ્રભાવિત કરશે. મંગળની આ સ્થિતિ તમને ઊર્જા આપી રહી છે, પરંતુ એક ચેતવણી સાથે: ક્રોધ, જલ્દબાજી અને આક્રમક સ્વભાવ પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે 28 ઓક્ટોબર પછી ખેલ બદલાવાનો છે. હા, 28 ઓક્ટોબરથી મંગળ અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે અને 7 ડિસેમ્બર સુધી રહેશે. અષ્ટમ ભાવ શું છે? આ છે રહસ્ય, પડકારો અને અચાનક બદલાવનો ભાવ. જ્યારે મંગળ આ ભાવમાં આવે છે તો વ્યક્તિના જીવનમાં અચાનક વળાંક, ગહન પરિવર્તન અને ક્યારેક આરોગ્ય અને અર્થવ્યવસ્થા સાથે જોડાયેલા ઉતારચઢાવ પણ જોવા મળે છે. તેથી 28 ઓક્ટોબર પહેલા જેટલા મોટા કામ કરવાના છે, આયોજન કરવું છે અથવા નવા પ્રોજેક્ટ શરૂ કરવાના છે, કરી લો. પરંતુ આ દરમિયાન સૌથી જરૂરી છે ધીરજ અને મન પર કાબુ. ક્રોધમાં લેવાયેલું કોઈ પણ પગલું તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. ખાસ કરીને સંબંધમાં જલ્દબાજી અથવા આક્રમક શબ્દો સંબંધોમાં અંતર લાવી શકે છે. અને હા, જ્યારે મંગળ અષ્ટમમાં હશે તો આ સમય તમને છુપાયેલી તાકાત અને સંશોધન શક્તિ આપશે. જો તમે કોઈ ગહન પ્રોજેક્ટ, સંશોધન કાર્ય અથવા આધ્યાત્મિકતામાં જવા માંગો છો તો આ સમય તમારો છે. હવે વાત કરીશું બાકીના ગ્રહોની. સૂર્ય, શનિ, બૃહસ્પતિ, શુક્ર, બુધ અને રાહુ કેતુની તમારા જીવન પર શું અસર પડશે, કયા મોટા યોગ તમારા માટે ભાગ્યના દ્વાર ખોલશે અને કઈ વાતોમાં તમને સાવધાન રહેવું છે, પૂરો વિડિયો જરૂર જુઓ. બીજી ભવિષ્યવાણી. બીજી ભવિષ્યવાણી છે તમારા સંબંધોની. સંબંધોની વાત હોય, પરિવારની વાત હોય અથવા વિવાહિત જીવનની, આ સમય થોડી સાવધાની માંગી રહ્યો છે. કેમ? કારણ કે મંગળની દૃષ્ટિ તમારા બીજા ભાવ પર છે. અને બીજો ભાવ શું છે? વાણીનો, પરિવારનો, સંબંધોનો. જ્યારે મંગળ અહીં અસર કરે છે તો શબ્દોમાં તીખાપણું આવી શકે છે. નાની વાત પણ વિવાદમાં બદલાઈ શકે છે. તેથી આ સમયે પોતાની વાણી પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે. પરંતુ વાર્તા અહીં જ સમાપ્ત થતી નથી. મંગળ જ્યારે 28 ઓક્ટોબરથી 7 ડિસેમ્બર વચ્ચે તમારી કુંડળીના આઠમા ભાવમાં પ્રવેશ કરશે તો પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ જશે. આ જ સમય તમારા માટે સંશોધન, ઉચ્ચ શિક્ષણ અને ગહન જ્ઞાનની પ્રાપ્તિનો અદ્ભુત યોગ લઈને આવી રહ્યો છે. જે કામ લાંબા સમયથી અટવાયેલું હતું, જે રહસ્ય, જે મિલકત, જે છુપાયેલા રોકાણો અથવા જૂની વિવાદિત મિલકતોની વાતો હતી, જે વસ્તુઓના પૂર્ણ થવાની તમે આખા વર્ષે રાહ જોઈ રહ્યા હતા, ખુલીને સામે આવી શકે છે.
હવે તે
કેમ? કારણ કે મંગળ આ ભાવમાં વિપરીત રાજયોગ બનાવી રહ્યા છે અને જ્યારે આ યોગ બને છે તો અડચણો તૂટે છે અને માર્ગો ખુલે છે. ત્રીજી ભવિષ્યવાણી. આગલી ભવિષ્યવાણી છે મિત્રો તમારા આરોગ્યની. જો વાત કરીએ આરોગ્યની તો આવનારા 3 મહિનાનો સમય તમારા માટે કુલ મળીને સારો દેખાઈ રહ્યો છે. મંગળની સ્થિતિ આ મહિનામાં મજબૂત રહેશે જે તમારા શરીરને ઉર્જા અને સ્ટેમિના આપશે. હા, એક ગ્રહ છે જેના પર નજર રાખવી પડશે, સૂર્ય. તેમની સ્થિતિ થોડી કમજોર રહેશે અને તેની અસર તમારા આરોગ્ય પર હળવી પડી શકે છે. હું તમને માત્ર બે વિશેષ સમય ફ્રેમ કહી રહી છું જ્યાં તમને થોડું ધ્યાન રાખવું પડશે. પહેલું 15 સિતંબર પહેલાનો સમય અને બીજું 16 ઓક્ટોબરથી લઈને 16 ડિસેમ્બર સુધીનો સમય. આ બંને અવધિમાં આરોગ્ય સાથે જોડાયેલી નાની મોટી મુશ્કેલીઓ સામે આવી શકે છે, જેમ કે આંખોમાં જલન અથવા બળતરા, ધૂળ અથવા એલર્જીથી ચેપ અથવા ફરી દાંતની સમસ્યાઓ. આ બધી વસ્તુઓ માત્ર સાવધાનીથી કાબૂમાં આવી શકે છે. જો આ સમયે ખૂબ તેજ પવન ચાલી રહ્યો હોય અથવા ધૂળ વધુ હોય તો આંખોને સુરક્ષિત કરો, પરંતુ ધ્યાન આપો, આ બધું ખૂબ જ સામાન્ય સમસ્યાઓ હોઈ શકે છે. કોઈ મોટી આરોગ્ય સમસ્યા મને અહીં દેખાતી નથી. બસ ખાનપાનનું થોડું ધ્યાન રાખો, આરોગ્યપ્રદ આહાર અને સ્વચ્છતા જાળવશો તો આ સમય પણ કોઈ મુશ્કેલી વિના પસાર થઈ જશે. ચોથી ભવિષ્યવાણી. હવે વાત કરીએ દેવગુરુ બૃહસ્પતિની. મિત્રો, આગામી 3 મહિનામાં ગુરુની સ્થિતિ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાની છે. શરૂઆતમાં તેઓ તમારા ત્રીજા ભાવમાં રહેશે, પરંતુ સાંભળો ધ્યાનથી, 19 સિતંબરથી લઈને 3 ડિસેમ્બર સુધી ગુરુ એક મોટું પરિવર્તન કરશે. હા, આ એક અસ્થાયી પરિવર્તન હશે. કેટલાક લોકો વિચારશે આટલી જલ્દી ગુરુ કેવી રીતે બદલાઈ રહ્યા છે, પરંતુ આ પરિવર્તન અત્યંત વિશેષ છે. આ દરમિયાન ગુરુ તમારા ચોથા ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાંથી તમારા દસમા ભાવને દૃષ્ટિ આપશે. તેનો સીધો અર્થ છે કે કારકિર્દીના ક્ષેત્રમાં જબરદસ્ત હલચલ થવાની છે. જો તમે નોકરીમાં બદલાવ ઈચ્છો છો, પ્રમોશનની રાહ જુઓ છો અથવા કારકિર્દીમાં કોઈ નવા મુકામ પર પહોંચવા માંગો છો, તો આ સમય ફ્રેમ 19 સિતંબરથી 3 ડિસેમ્બર તમારા માટે સ્વર્ણિમ સમય હશે, કારણ કે ગુરુ માત્ર ચોથા ભાવમાં જ નહીં રહે, પરંતુ આ દરમિયાન ઉચ્ચના પણ થઈ જશે. તેની અસર તમારા વ્યાવસાયિક વિકાસ પર સીધી થશે. આ સમય તમને નવા અવસરો, સ્થિરતા અને સન્માન અપાવનારો છે.
પાંચમી ભવિષ્યવાણી મિત્રો, જતા જતા આ વર્ષ મેષ રાશિવાળાઓ માટે મોટો ધમાકો કરી શકે છે. કેમ? કારણ કે ગ્રહોની સ્થિતિ કેટલીક એવી છે જે તમને જબરદસ્ત તકો આપનારી છે. મંગળ તમારા મજબૂત ઘરમાં, સૂર્ય તમારા કેન્દ્રમાં, બૃહસ્પતિ ઉચ્ચના હશે કેટલાક સમય માટે અને શનિ, હા, શનિ પણ માર્ગી થઈ જશે. હવે થોડી શનિની વાત કરીએ. હાલમાં શનિ વક્રી છે, પરંતુ 28 નવેમ્બરે તે માર્ગી થઈ જશે અને તમારા 12મા ભાવમાં સ્થિત રહેશે. અને મિત્રો, શનિની સાડેસાતીનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે. હવે આ બે પ્રકારના લોકો માટે અલગ અલગ અસર કરશે. પહેલી કેટેગરી તે મેષ રાશિવાળા જેમની જન્મ કુંડળીમાં શનિ કમજોર અથવા નીચનો છે. આ લોકો માટે આવનારા મહિના થોડા કઠિન હોઈ શકે છે. પરિવારમાં તકરાર, અનાવશ્યક ખર્ચા, આરોગ્ય સાથે જોડાયેલી મુશ્કેલીઓ અને મહેનત છતાં પરિણામો ઓછા મળવા, આ બધું જોવા મળી શકે છે. પરંતુ બીજી કેટેગરી તે લોકો જેમની કુંડળીમાં શનિ શુભ સ્થિતિમાં છે, તેમના માટે આ જ સમય સુવર્ણ તકો લઈને આવશે. કારકિર્દીમાં પ્રમોશન, નામ અને પ્રતિષ્ઠા, મજબૂત આર્થિક વિકાસ, આ બધું તમારી ઝોળીમાં આવી શકે છે. કારણ કે શનિ હંમેશા બે વસ્તુઓ પર ફળ આપે છે. પહેલું તમારા કર્મ અને બીજું તમારી કુંડળીમાં તેમની સ્થિતિ. હવે થોડું સામાન્ય વિશ્લેષણ. શનિ 12મા ભાવમાં છે, તેથી આ સમય લાંબા અંતરની મુસાફરીઓ, ખર્ચા અને રોકાણોનો હોઈ શકે છે. જો શનિ સારા છે તો આ ખર્ચા સાચી દિશામાં થશે, મિલકત, વ્યવસાય, વિકાસ. પરંતુ જો શનિ કમજોર છે તો વ્યર્થ ખર્ચ અને નુકસાનનો ડર રહેશે. તેથી સંભાળીને પગલાં ભરવા જરૂરી છે. અંતિમ ભવિષ્યવાણી કારકિર્દી વિશે જો હું તમને વિશેષ વાત કરું તો મિત્રો, અહીં એક વાત સ્પષ્ટ દેખાઈ રહી છે. તમારા જીવનમાં આ સમયે પ્રયાસોની માંગ છે. કારકિર્દીમાં મહેનત કરવી પડશે, કારણ કે શનિની સાડેસાતી ચાલી રહી છે. તમને એક વાત હંમેશા યાદ રાખવી છે, કામને ટાળવું નહીં. ભલે પરિસ્થિતિઓ કેટલી પણ કઠિન કેમ ન હોય, તમને ડટીને રહેવું છે. જો આ સમય કોઈ પણ પ્રકારનું દબાણ આવી રહ્યું છે તો તેનાથી ભાગવું નહીં, તેને સ્વીકારવું છે, કારણ કે આ દબાણ જ તમારા માટે નવા માર્ગોના દ્વાર ખોલશે. અને વિશેષ વાત એ છે કે નવેમ્બરના 27થી 28 પછી જ્યારે શનિ માર્ગી થઈ જશે ત્યારે તમારા માટે પરિસ્થિતિઓ વધુ સારી થશે. પ્રમોશન મળવાની સંભાવના ખૂબ મજબૂત છે અને જેઓ નોકરી વિનાના છે તેમના માટે પણ સમય અદ્ભુત છે.
સૌથી પહેલા તો 15 ઓક્ટોબર પહેલા જ નોકરી મળવાના સંકેત દેખાઈ રહ્યા છે અને જો કોઈ કારણે ત્યાં સુધી ન મળી તો 28 ઓક્ટોબર પછી જ્યારે મંગળ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે ઉત્તમ યોગ બનશે. 28 ઓક્ટોબરથી મધ્ય ડિસેમ્બર સુધીનો સમય તમારા માટે વિશેષ છે. આ વચ્ચે નોકરી મળવાના ખૂબ જ પ્રબળ યોગ છે. હવે વાત કરીએ ઉપાયોની તો સૌથી પહેલો ઉપાય તમને કરવાનો છે મંગળનો બીજ મંત્ર રોજ 108 વાર જાપ કરો. ઓમ ક્રા ક્રી ક્રૌ સહ ભૌમાય નમઃ. તેના સિવાય રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો તેમજ સૂર્યનો બીજ મંત્ર પણ કરો. ઓમ રા હ્રી હ્રૌ સહ સૂર્યાય નમઃ 108 વાર અને ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. મિત્રો, જો આ વાતો તમને ઉપયોગી લાગી તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી સાથે રહો. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ.